તો હું ભાઈ, આપણો સમાજ આ ગુજરાતની અંદર ઓછો છે, એટલે આપણે બીજાની સહન શક્તિ જ કરવાની છે, બીજાની હાટું તાળીયું જ પાડવાની છે. અને હું તો એમ કહું છું કે આજથી સેવા કરવા જવાનું બંધ કરી દેજો, આનો ન્યાય ન મળે તો.
સેવા જ બંધ કરી દો. બધે મંદિરો સેવા કોળી સેવા કરે છે.
અને આજ તમે આજ તાળી પાડો છો ને, આજ તાળી એ અત્યાર સુધી આપણે બધાની પાછળ તાળીયું પાડવામાં જ છે, વાહે બેઠીને તાળીયું જ પાડીએ છીએ.
તાળીઓ નથી પાડવાની.
બગદાણાનો વિવાદ હવે એટલો આક્રમક બન્યો છે કે કોળી સમાજના લોકો વહેલી સવારથી હોસ્પિટલની બહાર ભેગા થયા હતા. હોસ્પિટલની બહાર ભેગા થઈને એવું કહ્યું કે આખા ગુજરાતમાંથી અને જ્યાંથી કોળી સમાજના લોકોને બોલાવવા હોય ત્યાંથી બોલાવી લો, પણ હવે આ જે વિરોધ જે છે એ મોટો થવાનો છે. આ આગેવાનને તમે જેમને સાંભળ્યા એવું પણ કહી રહ્યા છે કે જો બગદાણામાં ટ્રસ્ટમાં પણ જો કોળી સમાજના લોકો નથી તો ત્યાં સેવા આપવાનું બંધ કરી દો. આખો વિવાદ જે એક નામથી શરૂ થયો એના પછી જયરાજનું નામ આવ્યું, જયરાજ આહિરના નામ આવ્યા પછી ઓડિયો ક્લિપ્સ વાયરલ થઈ અને એના પછી નવનીતભાઈ જેમના ઉપર હુમલો થયો છે એ પણ એવું કહી રહ્યા છે કે જયરાજ આહિરના માણસોએ મારા ઉપર હુમલો કરાયો છે, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. હીરા સોલંકી ત્યાં હોસ્પિટલ જાય છે અને એવું કહે છે કે કોળી સમાજ હવે ચૂપ નથી રહેવાનો. આખી ઘટના હવે બગદાણાનો એક નાનો વિવાદ હવે ખૂબ મોટો થતો ગયો છે. એ આગેવાન જ્યારે ભેગા થયા હતા બધા ત્યારે એવું કહી રહ્યા છે કે બગદાણામાં આપણે સેવા આપવાનું પણ બંધ કરી દઈશું જો આપણને ન્યાય નહીં મળે. પોલીસે ગઈકાલે જ્યારે પોતાની પ્રતિક્રિયા આપી ત્યારે પોલીસે સ્પષ્ટપણે એવું કહ્યું કે જેટલા લોકોએ હુમલો કર્યો તો એ બધાની સામે કાર્યવાહી કરવામાં આવશે, બધાની સામે ફરિયાદ થઈ ગઈ છે. જયરાજ આહિરનો ઓડિયો વાયરલ થયા પછી હવે વિવાદ વધારે વકરી રહ્યો છે. જયરાજ આહિર અને કોળી સમાજના એક આગેવાન ફોન પર વાત કરતા હોય છે અને એમાં એ બહુ જ ઉગ્રતાથી વાત કરતા દેખાઈ રહ્યા છે. એટલે હવે આ મુદ્દો ધીરે ધીરે એ બગદાણાના ટ્રસ્ટ અને બગદાણાના ટ્રસ્ટમાં કોણ હોવું જોઈએ, કોળી સમાજ ત્યાં કેમ નથી, કોળી સમાજની આગેવાની ત્યાં કેમ નથી, ત્યાં સુધી પહોંચ્યો છે. આજે જે વ્યક્તિ અત્યારે જે કોળી સમાજના આગેવાન બોલી રહ્યા હતા એ બીજા લોકોને શું કહી રહ્યા છે તે સાંભળો.
અને હું તો એમ કહું છું કે આજથી સેવા કરવા જવાનું બંધ કરી દેજો, આનો ન્યાય ન મળે તો.
સેવા જ બંધ કરી દો. બધે મંદિરો સેવા કોળી સેવા કરે છે.
અને આજ તમે આજ તાળી પાડો છો ને, આજ તાળી એ અત્યાર સુધી આપણે બધાની પાછળ તાળીયું પાડવામાં જ છે, વાહે બેઠીને તાળીયું જ પાડીએ છીએ.
તાળીઓ નથી પાડવાની.
અને બંને ત્યાં સુધી આપણે બેસો, બેહવાની જગ્યા અહીંયા બે મળી અને આપણે કંઈક આખો પ્લાન કરીને જ આપણે આગળ હાલવાનું છે, બરોબર છે? આમાં હું છે કોઈ આગળ હાલવાથી બીવે કે ભાઈ તમે આગળ હાલ્યા, તમે બોલ્યા, મારી ઘોડે કોઈ બોલો એટલે તમને ગમે ત્યાં વેડફી લે, એટલે આવડો સમાજ છે ને આપણે વેડફી લે, બરોબર? એટલે હું એમ કહું બગદાણામાં આજથી સેવા નથી કરવા જવી, આની ન્યાય ન મળે તો. એ દાદા જે હતા ને એને મનજીભાઈને ગૌતમભાઈ અમારે રત્નેશ્વર ધામમાં સપ્તાહથી ન્યાય આવીને બોલ્યા, અને પછી બીજો કોઈ મેનેજ બન્યો નથી. અને એમને બી એ લોકો બીજા સમાજને બનાવી નાખે. અને મને જ ખબર છે કે આ લડતા આજે તમે બધા ભેગા થયા ને 5 દી પછી ઓલવાઈ જાય. તો હું ભાઈ, આપણો સમાજ આ ગુજરાતની અંદર ઓછો છે, એટલે આપણે બીજાની સહન શક્તિ જ કરવાની છે, બીજાની હાટું તાળીયું જ પાડવાની છે. હું દરેકને કહું છું કે આજ સમાજને એક થવું પડે ને આજ છે ને કદાચ બધું જાતું કરી દેવું પડે, કરવું પડે. આ સમાજ છે ને જેમને સીટ ઉપર બેહાડવો ને આ સમાજ બેહાડી શકે.
મુખ્યમંત્રીને બેહાડવો હોય ને તો આ સમાજ બેહાડી શકે, અને ઉતારવો હોય ને તો આ સમાજ ઉતારી શકે. અને ખાલી આપણે એકતા થઈએ ને આ જોઈન પાછા વ્યા જઈએ, પછી કાંઈ આનું રિઝલ્ટ ન આવે એનો મતલબ નહીં. આપણા આગેવાનો વડલીથી બધા એક સાથે નીકળ્યા છે, લગભગ 50-60 ફોર વ્હીલનો કાફલો છે. પણ એ આગેવાનોને તમારા બધાથી એક એવું નિવેદન કરીએ કે ભાઈ આ લડત પાછી હટવા માટેની નથી, બરોબર છે? કદાચ મત માટે મતતા હોય ને તો મતદાર તો આ કોળી સમાજ જોડું કેમ આખો ડ્રાઈવર બદલી ગયો, એટલે કેસ બદલવો ને દો, જે મેન આરોપી છે ને બહાર આવવો જોઈએ, અને ન આવે ને તો આપણે કાઢી લેવાની તે વર્ષે કાઢીએ. અને હું ચોખ્ખું કહું છું તમને, આ પાછી હટ નહીં કરતા. એક આખા ગુજરાતના કોળી સમાજ એક કરો જ કરી નાખો. અમથા તમે જય જય કોળી સમાજ કરો, માધાતાના દીકરા એવું કરો. હું કહી દઉં તમ તારે મારી સામે ભલે ગમે એવો હાથ ગોળી ભલે ધરબી દે, પણ પાછો હટે નહીં બીજો હોય. એટલે પાછળ હટવાને બે હો બધાય આપણે એકા બીજી જેને જે કેવું ઈ કયો, પણ લડત હારી આપવી છે ત્યાં બધી હટવું નથી પાછળ. બે હો, બે એટલું બે હો. માધાતાનું નામ લઈને બેસી જાવ આપણે.